બરોબર છે. રોહિશાળા છે.
હા,
ભાઈઓ,
વિનાનો પણ એમના દર્શન હજી ત્યાં નથી.
બરોબર છે.
એકવાર એમના દર્શન થઈ જાય ને તો તો કામ થઈ જાય એવું છે.
તો એમના દર્શન કરવા હોય તો શરણ તમારું.
શું વાત કરો છો ભાઈ?
હા, હું જ મામડીયો સારણ છું.
વાહ વાહ, જોયું ભાઈ, આપણા ભાઈ ખુલી સારા નેસડામાં આવ્યા. પધારો પધારો મામણદેવ, પધારો.
અરે ભાઈઓ, મારી પાસે માલ ઢોર જાજો છે અને અત્યારે અમારા મહારાજાએ અમને દેશ વટો આપ્યો છે.
હા હા, અરે મામણદેવ, એમાં શું થઈ ગયું? આ બધું આપણું જ છે, અમારું છે, એ તમારું છે બધું.
બરોબર છે ભાઈઓ, પણ છતાં તમારા નાથ ભાઈઓને પૂછી લ્યો, કોઈને કાંઈ વાંધો વચકો તો નથી ને?
હા, અરે ના મામણદેવ ના, અહીંયા અમારે એવું ના ભાઈઓને પૂછવાની જરૂર નથી. આ બધું તમારું જ છે અને અહીંયા જ વસવાટ કરાવો.
અરે ભલે ભાઈઓ, તો આજથી અમે અહીંયા જ અમારા ઉછાળા નાખી અને એને માલ ઢોર સારશું બાપલા.
બહુ સારો મામણદેવ.
અરે સારણિયાણી,
હા સારણ,
રોહિશાળા ગામ મને સારું લાગે છે. અને અને લે હાલ હવે જો તું ભેંસું ભેંસું બાંધી દે.
ભલે સારણ.
અને સારણિયાણી, હવે મારે અત્યારે ભગવાન ભોળાનાથની તપસ્યા કરવા જવું છે, કારણ કે આ વાંધિયા મેળાનો ભાર મારાથી સહન નથી થતો.
હા સારણ.
માટે તું આ ગેલાભાઈ અને ગોપાલભાઈની હારે રહેજે અને જ્યાં સુધી ભગવાન ભોળિયોનાથ પ્રસન્ન થઈને મને જ્યાં સુધી વાંધિયા મેળું નહીં ટાળે ત્યાં સુધી હું તમને મારું મુખ નહીં બતાવું. સારણિયાણી,
અરે સારણ, મને પણ ભેગી લેતા જાઓ.
ના ના, ત્યાં તમારે નથી આવવાનું. જો ભગવાન ભોળાનાથની ઈચ્છા છે તો એ જરૂર આપણું વાંધિયા મેળું પાડશે, અને નહીતર ભગવાન ભોળાનાથની મૂર્તિ સામે હું મારી કમળ પૂજા છોડાવી અને હવે ભેગા થાશું દેવ દરબારમાં. જય જોગમાયા.
જય જોગમાયા.
અહીંયા જ હું મારી તપસ્યા ચાલુ કરું અને જો ભગવાન ભોળિયોનાથ પૂજા છોડાવું. જય ભગવાન ભોળાનાથ.
પ્રસન્ન થયા છે. તો હે પ્રભુ, આપ તો જાણો છો કે હું આપ આપની તપસ્યા શેના માટે કરી રહ્યો હતો. મારું વાંજિયા મેળું ટાળો ભગવાન, મારું વાંજિયા મેળું ટાળો.
અરે મામડ, તું જે મારી પાસે આશા લઈને આવ્યો છે એ આશા મારાથી નહીં પૂરી થાય, પરંતુ તું પાતાળમાં જા, ત્યાં નાગલોકને પસંદ કર, એ તારી આશા જરૂર પૂરી કરશે.
જેવી આપની આજ્ઞા. પણ હે પ્રભુ, હું તો એક માનવી છું, પાતાળ લોકની અંદર હું કેવી રીતે પહોંચું પ્રભુ?
નાગમણી.
બરોબર છે, નાગમણી આપની પ્રસાદી સ્વરૂપે મને આપો છો તો એ નાગમણીના સહારે હું જરૂર પાતાળ લોકમાં પ્રવેશ કરીશ. જય સચ્ચિદાનંદ.
અરે
અરે અરે સારણિયાણી, ક્યાં છે સારણિયાણી?
હા સારણ, અરે હા સારણ,
અરે સારણિયાણી, ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ અને એક આ નાગમણી આપી છે અને એણે કીધું છે કે તમે પાતાળ લોકની અંદર જાઓ, માટે હાલ હું તને લેવા આવ્યો છું.
ભલે સારણ, તો હાલો હવે.
હાલ હાલ ઉતાવળ રાખ, પાતાળ લોક હશે.
હાલો સારણ, ભલે સારણ.
અરે નાગરાણી, નાગરાણી, તું નૃત્ય કરી બતાય ને. ભલે ભલે, તો આજે એવો આનંદ આવે કે ચાલો આપણે નાગ દેવતા પાસે.
અરે અરે, પાતાળ સુધી આવેલ છે. અરે માનસ, આપ કોણ છો અને શા માટે અહીંયા પાતાળ આવ્યો છો?
અરે નાગ દેવતા, હું પૃથ્વી લોકમાંથી આવું છું અને મામડીયો સારણ મારું નામ છે.
ઓ શારણ,
હા નાગ દેવતા.
અરે શા માટે આવું થયું નાગલોકમાં?
અરે મેં ભગવાન ભોળાનાથની તપસ્યા કરી અને ભોળાનાથે પ્રસન્ન થઈ અને મને કીધું, કારણ કે હું પેટને વાંધ્યો છું, હું એક પુત્રની આશા લઈ અને આપની પાસે આવ્યો છું.
હા, અરે માનસ, એક પુત્રની આશા લઈ અને અમારા દ્વાર સુધી આવવું પડ્યું.
હે હે માનસ, આ નાગલોકની અંદર કોઈ દિવસ કોઈ ખાલી હાથે ગયો નથી અને તું પણ જાઈશ નહીં માણસ.
નથી.
મારું નામ છે અને નહીં, ત્રણ નહીં, પાંચ નહીં, છ, આઠમો એક તને હું દીકરો પ્રાપ્ત કરું છું.
જય હો નાગદેવતાનો, જય હો નાગ.
આ મારું વરદાન છે.
અરે પ્રભુ, આપના દર્શનથી હું ધન્ય થયો.
તથાસ્તુ.
હાલ સારણિયાણી, હવે જટ આપણે પાછા પૃથ્વી ઉપર જઈ.
ભલે સારણ.
હાલ સારણિયાણી, આ નાગમણીથી જ એ જ આપણને પાછા પૃથ્વી લોક ઉપર લઈ જશે. હાલ જલ્દી.
અરે નાગની,
હા સ્વામીનાથ.
અરે આપણી દીકરીઓને તમે કહેજો કે એક શારણના ત્યાં આપણી દીકરીઓને ત્યાં જઈને અવતાર ધારણ કરવાનો છે, તો એ તમે ખાસ મેરખ્યાને, આપણા પુત્રને અને દીકરીઓને એ ભલામણ તમારે કરવાની છે.
ભલે સ્વામી. ભલે.
સારું.
ભગા,
હા,
આપણે હમણાં કે બાપુ બહુ આમ આગા પાછા બહુ બાપુ બોલાવા જોશે.
બાપુને બોલાવવા પડશે, પણ એમ નહીં.
હા
હા, બાપુ વ્યાજ છે, પછી આપણે કોનો જય જયકાર કરશું?
હા, બોલો ભગા બાપુના. હા હા, બોલો ભગા બાપુના. બોલો ભગા બાપુના. જય.
જગા બાપુનો. આપણે આમ ક્યારેક ક્યારેક આપણા બેના જય જયકાર કરવા પડે.
હા,
બાપુ વયા જાય ને પછી આપણને કોઈ ઓળખતા છે, આપણને કોઈ ગુરુ ધારણ કરે.
એ હાસુ.
મારી ગેરહાજરીમાં છું અને તમારા બાપને શીખવાડો છો કે તમે કોનો વિવેક પાર કરતા હતા?
પણ એમ નહીં બાપુ, ના, પણ બાપુ તમને ભણકારા વાગ્યા હોય એવા જગા ભગાના અને તમારી સાહેબ બોલાવતા.
બાપુ,
અરે જગા,
હા બાપુ,
થોડો ટાઈમ થયો તને શિષ્ય બનાવ્યો તો તું મને હજી ઓળખ્યો નથી.
હા,
વાહ, જોયું બાપુ,
મારા સિવાય મારા સિવાય કોઈ બરાબર છે ભગા, જે જયકાર બોલાવો. આ દુનિયામાં કેટલો મારો ડંકો વગાડ્યો છે.
અરે બાપુ, તમારા નામના તો
ડંકે ડંકા વગાડી નાખ્યા બાપુ.
બાપુ કેટલા ડંકા વગર નથી, કેટલા કેટલા.
મારા મારા ઠાકર મંદિરે બે ડંકા વગાડી નાખ્યા.
હા
મારી નજર સામે વગાડો, નહીતર સામે બગડી જશે.
બરોબર છે બાપુ. બોલો સુના બાપુના, બોલો સુના બાપુના.
તમે તમારી મનમાની હાકો છો.
બાપુ, હે ભગા, જેવું નથી બાપુ, મરસા ખાઈ જશે.
હા,
હા,
અરે
હવે બાપુ વિશે એક શબ્દ ન બોલતો. આપણા માય બાપ કહેવાય, આપણા બેના પેટ ભરે છે યાર. શું તું આવા આપણા ગુરુ છે એ.
પણ ઈ હું ક્યાં ના પાડું, પણ બાપુ
એ બાપુ મને આ ભોળવે છે, મને એમ કે છે મારો જે જે કાંઈ બોલે એ આ હા હા એ ભગો
યા, આ ભગો હું તને કહે છે કે મારો જે જયકાર બોલા.
હા બસ બસ બાપુ રેવા જો એને. હા કોઈ સમજો બાપુ, હવે કોઈ એમ કરીશ? હા કોઈ કરીશ?
હા હું
હતા એ ખબર,
એમ તો બાપુ
મારો પાવર બરાબર છે.
બાપુ જો
અને ત્રણ લોકની અંદર તમારો જય જયકાર.
આ તમે નો હોવ ને એટલે મને આમ એમ કે આજ મારો જય જય કાંઈ બોલાય ન કરે, કે બાપુ કહી દેશ ને આમ કહી દેશ ને તેમ કહી દેશ ને એમ કહેતો હતો.
હા, પેલા મને એ કહો કે તમારામાંથી નાનું કોણ છે અને મોટું કોણ છે?
બાપુ હું નાનો છું.
બાપુ હું મોટો છું.
હું બાપુ મારાથી કે કરવાનું
અરે તું નાનો છો તો આવડા મોટા વાળ કેમ છે તારે?
બાપુ બાપુ વાત તો એ કાપી નાખે છે, હું કપાતો નથી.
હે ભગા, આ શું કહે છે?
હા બાપુ, ઈ નો ને મને એમ કે આવડા મોટા વાળ નો રખાય.
હા હા,
તો મેં કીધું આ સોટે રાખી છે, ઈ કે ઈ મારો મંતર વાળા સોટે છે.
અરે તારા ગુરુના વાળ જો.
આ બાપુ મોડું થાય છે બાબા.
એક નહીં. અરે સારણિયાણી, હા સારણિયાણી, હે જગદંબા.
અરે સારણ, આજ આવડો આવડો પ્રસંગ હોવા છતાં આપના મુખમાં ઉદાસી કેમ છે સારણ?
પણ ફટને ભૂંડા તારી રાણીના રવાડે સડી અને તે મને વાંદિયા મેણું મળ્યું. અરે આજના અવસરે તો તું મારો મોઘેરો મહેમાન હોત, પણ હે સારણિયાણી, આજ આખો નેસ ભેગો કરો અને નેસવાસીઓને કહો કે આપણા મનના મોરલા એવા કહેતાઓ કે જેનો અવાજ ઠેઠ માનગઢના કાંગરે જઈને અથડાય, જેથી માનગઢના ઠાકોર અને એના ગુરુ અસુરરાયને ખબર પડે કે મામડિયો સારણ હવે વાંધિયો નથી, એક નહીં પણ સાત સાત પારણા પીવે છે અને માથે એક આઠમો દીકરો છે. માટે હે નેસવાસીઓ, આજે ઉજવાનો અવસર્યો મારા બાપ, ખાવા દે અવસર્યો મારા બાપ. સાંજ પડી ગઈ.
આજ.
બાપુ ગજબ થઈ ગયું.
અરે શું વાત કરે છે?
હા બાપુ, અરે અમે એ બાપુ
શું વાત કરે છે?
હા
આ મામડિયો, મામડિયો,
હા
ચલો લઈ જાઓ મારી તરફ.
અરે સારણિયાળી,
હા સારણ,
લે હાલ હવે તારું ભાત તૈયાર કર, એટલે હું આ માલ ઢોર લઈ અને સીમમાં જાઉં.
બહુ સારું સારણ.
અરે માં, મારું પણ ભાત તૈયાર કરો, મારે પણ બાપુ સાથે ભેંસું સારવા જવું છે.
અરે બેટા, તારે ન્યા ન હોય, તું અહીંયા આપણા બીજા આવલ છે, મેરઠિયો ભાઈ છે, બધાને હારે રમ, કારણ કે અહીંયા.
આયા પણ સાહેબ
બાપુ,
હા, ધ્યાન છે.
બાપા, ફેફેટમાં ફેફેટમાં ભારે ન જાય.
અરે બરોબર ભેગડવા છે.
બાપા.